નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો tahelka news. હવે જોઈએ અગત્યના સમાચાર. અજમેર ઉર્ષમાં હાજરી આપી પરત ફરતા પરિવારને અંકલેશ્વરના બાકરોલ બ્રિજ પાસે નડ્યો ગમખ્વાર અકસ્માત. અંકલેશ્વર હાઈવે મુંબઈના પરિવારને નડ્યો ભયાનક અકસ્માત. કારનો ફૂરચો વળી ગયો, ત્રણ લોકોના મોત. અંકલેશ્વર નેશનલ હાઈવે અડતાલીસ પર બાકરોલ બ્રિજ પાસે એક અર્ટિગા કાર આગળ રહેલી ટ્રકમાં ઘૂસી જતા પરિવારના સાતમાંથી ત્રણ સભ્યોના કરુણ મોત થયા હતા. મુંબઈના પાલઘરનો પરિવાર છ જાન્યુઆરીએ અજમેર શરીફ ઉર્સમાં ગયો હતો. ત્યાંથી મંગળવારે કારમાં મુંબઈ જવા રવાના થયો હતો. દરમિયાન રાત્રિના ત્રણ વાગ્યાના સુમારે ભરૂચ જિલ્લાના અંકલેશ્વર હાઈવે પર સુરત તરફ જતા ટ્રેક પર કારને અન્ય વાહને પાછળથી ટક્કર મારી હતી. બાકરોલ બ્રિજ પાસે અર્ટિગા આગળ જઈ રહેલી ટ્રક સાથે અથડાઈ હતી. અકસ્માતને પગલે હાઈવે પર ટ્રાફિક જામ થઈ ગયો હતો. પોલીસ અને એકસો આઠ એમ્બ્યુલન્સ ઘટના સ્થળે એકત્ર થઈ ગઈ હતી. ક્રેનની મદદથી અકસ્માતમાં સેન્ડવિચ થયેલી કારમાંથી ઇજાગ્રસ્તોને બહાર કાઢવામાં આવ્યા હતા. આ અકસ્માતમાં બત્રીસ વર્ષીય તાહિર શેખ, ત્રેવીસ વર્ષીય આર્યન ચોગલે અને પચીસ વર્ષીય મુદ્દાસરણ જાટનું ગંભીર ઇજાને કારણે ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું. જ્યારે કારમાં સવાર અન્ય ચાર લોકોને ગંભીર ઇજાઓ પહોંચતા તેઓને બહાર કાઢી વધુ સારવાર માટે ભરૂચ સિવિલ હોસ્પિટલ બાદ ખાનગી હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા. અકસ્માત અંગે